સુરતમાં ખાડી પુર ઓસરતા આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે, ત્યારે સુરતના પીપલોદ વિસ્તારમાં એક માસૂમ બાળાનું ઝાડા ઉલટી બાદ મોત થતાં surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરાઈ અને ઘરે ઘરે જઈ સર્વે કરાઈ રહ્યું છે. સુરતમાં ખાડી પુર ઓસરતા આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે. સુરતના પીપલોદ વિસ્તારમાં 3 વર્ષની બાળાનું ઝાડા ઉલટી બાદ મોત નિપજતા surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરાઈ. તપાસ કરતા ઝાડા ઉલટીના 6 થી 7 કેસ મળી આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા લોકોના ઘરે જઈ નોંધણી કરી ક્લોરીનની દવા પણ અપાઈ રહી છે. તો બીજી તરફ સોમવારે એક જ દિવસમાં 17 નવા તાવના કેસ આવ્યા હતા, તો ઝાડા ઉલટીના 4 કેસ નોંધાયા હતા.
12/20 surat મહાનગરપાલિકામાં 22/7ના રોજથી કુલ 14 ટીમો રોજે રોજ ફિલ્ડમાં ઉતરે છે. એ ટીમો રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે ઓળખાય છે અને તેમાં બધા જ પ્રકારની મેડિકલ સારવાર આપવામાં આવે છે. રોજે રોજ એમના દ્વારા 1800થી વધારે લોકોને સારવાર આપવામાં આવે છે, જેમાં સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસી અને એ સિવાય કોઈપણ પ્રકારની બીમારી હોય તો તેના માટેની સ્થળ પર સારવાર આપવામાં આવે છે. આજ સુધી એમાંથી કોઈને પણ રિફર કરવાની જરૂર પડેલ નથી.
મેડમ, કેટલા કેસીસ આવ્યા છે અઠવાડિયામાં, અલગ અલગ કેસીસ?
આ મેલેરિયાના કેસીસ 3થી 5 આવ્યા છે, ડેન્ગ્યુનો એક કેસ છે અને એ સિવાય સામાન્ય ઝાડા, તાવ, શરદી, ખાંસીના કેસીસો હાર્ડલી 120થી 150 જેટલા આવ્યા છે આખા surat કોર્પોરેશન.
મેડમ, પાંડેસરા, ડિંડોલી અને પીપલોદમાં 1થી 3 વર્ષની બાળકીનું મોત થયું છે અલગ અલગ રોગોના કારણે, ગેસ્ટ્રો છે, કોલેરાના કારણે, તો તેમાં કયા પ્રકારની કામગીરી છે?
જે આ 3 કેસો જે આવ્યા છે, જેમાં ઝાડા ઉલટીને લીધે મૃત્યુ થયું છે, એ કેસોમાં અમારી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં ઓછામાં ઓછા 150થી 200 ઘરોનો સર્વે કરવામાં આવેલ છે. ત્યાં એ લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા માટે સલાહ આપવામાં આવેલ છે. ત્યાંના એ લોકોના પીવાના પાણીમાં ક્લોરીન કઈ રીતે ચેક કરાય અને એનું ક્લોરીન ચેક કરીને જો માત્રા ઓછી હોય તો ક્લોરીન ટેબ્લેટનો ઉપયોગ, સાથે સાથે હાથ ધોવાનું અને એ લોકોને કઈ રીતે રાંધેલો ખોરાક ઢાંકીને રાખવાનો અને ફળ ફળાદીઓ ચોખ્ખા પાણીથી ધોવા માટેની સલાહ આપવામાં આવી છે. તે ઉપરાંત જ્યારે જ્યારે પણ આવા ઝાડા ઉલટીના કેસ થાય ત્યારે ઓઆરએસ કઈ રીતે બનાવવાનું, ઓઆરએસનું વિતરણ અને પ્રચાર પત્રિકાનું વિતરણ કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.